નમસ્કાર મિત્રો, મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે સરકારે જે જાહેરાત કરી છે તેનાથી મહિલાઓને મફતમાં ચૂલો મળશે, તેની વિગતે માહિતી આ વિડીયોમાં જણાવી છે, તો વીડિયો પૂરો જોજો અને વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. એમ ફ્રી સોલર ચૂલ્હા યોજના 2024 મહિલાઓ માટે કોઈ મોટી ભેટથી ઓછી નથી. આ યોજના હેઠળ લાભાર્થીના ઘરની છત પર સોલર પેનલ પ્લેટ લગાવવામાં આવશે. આ સોલર પેનલને સ્ટવ સાથે જોડવામાં આવશે, જેથી મહિલાઓ સોલર સ્ટવ પર ભોજન બનાવી શકશે. સરકાર દ્વારા આ માટે બેટરી પણ આપવામાં આવશે. આવી સ્થિતિમાં મહિલાઓ માટે આ એક મોટી ભેટ છે. આ યોજના હેઠળ હવે મહિલાઓ ગેસ સિલિન્ડરને બદલે સૌર ઉર્જા પર ચાલતા સ્ટવનો ઉપયોગ કરી શકશે. એટલું જ નહીં, તમે રાત્રે પણ આ સોલર સિસ્ટમનો ઉપયોગ કરી શકશો. જો માર્કેટમાં આ સોલર સિસ્ટમની વાત કરીએ તો તેની કિંમત 15,000થી 20,000 રૂપિયાની આસપાસ છે, પરંતુ સરકાર દ્વારા તે મહિલાઓને મફતમાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ તમારા ઘરમાં સોલર બેટરી અથવા પેનલ લગાવવામાં આવશે, જેની મદદથી તમે સરળતાથી ભોજન બનાવી શકશો. આ અંતર્ગત તમને બેટરી પણ મળશે, જેની મદદથી હવામાન ખરાબ થવા પર તમે બેટરીની મદદથી ભોજન બનાવી શકશો, કારણ કે આ બેટરી ચાર્જ રહેશે, જેનો ઉપયોગ તમે રાત્રે અથવા હવામાન ખરાબ હોય ત્યારે કરી શકો છો. આ યોજનાનો લાભ માટે જરૂરી બાબત: આવશ્યક પાત્રતા છે. અરજી કરનાર મહિલા ભારતીય મૂળની હોવી જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક રૂપિયા 2.5 લાખથી વધુ ન હોવી જોઈએ. આ યોજનાનો લાભ મેળવવા માટે પરિવારમાંથી માત્ર એક જ વ્યક્તિ અરજી કરી શકે છે. આ રીતે અરજી કરો. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર રહેશે. જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે: આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, ડોમિસાઇલ પ્રમાણપત્ર, બીપીએલ રેશન કાર્ડ, વર્તમાન મોબાઈલ નંબર, વીજળી બિલની ફોટોકોપીનો ઉપયોગ કરી શકાય છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં મળી રહે.